પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાંથી એક ગંભીર અને ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. સાંતલપુર તાલુકામાં ચાલી રહેલી મીઠાની કંપનીઓમાં ખુલ્લેઆમ બાળમજૂરી કરવામાં આવી રહી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સાંતલપુર રેલવે સ્ટેશનની બાજુમાં આવેલી સાતંબર શાકંબર સોલ્ટ કંપનીમાં નાના બાળકો પાસેથી જોખમી પરિસ્થિતિમાં કામ લેવાઈ રહ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. વધુ ચોંકાવનારી વાત એ છે કે આ કંપનીમાં કામ કરતા કોઈપણ લેબરને ફાયર સેફ્ટી, હેલ્મેટ, સુરક્ષા સાધનો, લેબર ઇન્સ્યોરન્સ જેવી કોઈપણ પ્રકારની સેફ્ટી આપવામાં આવતી નથી. ત્યારે સવાલ ઊભો થાય છે કે આવી કંપની આખરે કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે? એક જાગૃત નાગરિકે કંપનીની અંદર જઈ બાળકો પાસેથી મજૂરી કરાવવામાં આવી રહી હોવાના વિડીયો પુરાવા એકત્રિત કર્યા. આ મામલે પાટણના લેબર ઓફિસરને ફોન દ્વારા જાણ કરવામાં આવી, પરંતુ લેબર ઓફિસર તરફથી કોઈ જવાબ મળ્યો નથી. બાળમજૂરીના સ્પષ્ટ વિડીયો સામે આવ્યા હોવા છતાં અધિકારીઓ હજુ સુધી કેમ નિષ્ક્રિય છે? આ સવાલ હવે લોકો પૂછી રહ્યા છે. મામલાની જાણ સાંતલપુર મામલતદાર સાહેબને એકસો બાર ઇમરજન્સી નંબર પર કોલ કરવામાં આવ્યા છતાં કોઈ તાત્કાલિક કાર્યવાહી જોવા મળી નથી. ત્યારે લોકો કહે છે, અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં કેમ સૂતા છે? અંતે એક જાગૃત નાગરિકે ગાંધીનગર સુધી ફરિયાદ પહોંચાડી અને ગાંધીનગર સ્પેશિયલ ટીમનો સહારો લેવો પડ્યો. હવે સવાલ એ છે કે શું હવે બાળમજૂરી સામે ખરેખર કાર્યવાહી થશે કે પછી ફરી એક વખત મામલો દબાઈ જશે? અહેવાલ આસ્તિક રાજકોર.